સુરેન્દ્રનગર શહેરમાં અંડરગ્રાઉન્ડ ચાલી રહેલી વાયરિંગ નાખવાની કામગીરીને લઈ ધારાસભ્ય Jagdhish makwana સમીક્ષા કરવા પહોંચ્યા. ત્રણ કરોડના ખર્ચે ચાલી રહી છે કામગીરીને પિસ્તાળીસ દિવસમાં પૂર્ણ કરવા ધારાસભ્યએ આદેશ આપ્યો છે. સાથે જ સુરેન્દ્રનગરના બે ફીડરમાં ચાલીસ ટીસી હટાવવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. મુખ્ય માર્ગો પર ટીસી હટાવવાની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા પણ ધારાસભ્યનો વીજ વિભાગને આદેશ આપવામાં આવ્યો છે.
ગ્રાઉન્ડ કેબલિંગ નાખી અને ખુલ્લા વાયર દૂર કરી અને બહારના જે થાંભલાઓને દૂર કરી અને એક આ શહેર સુંદર અને રળિયામણું બને એ પ્રકારનું કામ આ શહેરની અંદર થઈ રહ્યું છે. જેમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે બે ફીડર છે, એક પાવર હાઉસ ફીડર અને બીજું હાટકેશ્વર ફીડર. એટલે તેર તારીખે શરૂ કરેલી કામગીરી હું માનું છું કે પિસ્તાલીસ દિવસમાં આ કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ જશે. અને શહેરમાં ઘણા બધા વિસ્તારની અંદર ક્યાંય સોના ટીસી હોય, ક્યાંય એકસો પચાસના ટીસી હોય, તો એ બધા ટીસી મર્જ થઈને પાંચસોનું એક ટીસી એ પ્રકારે ત્રણ ચાર ટીસીને સંમિલિત કરી અને એક મુકાઈ જશે. એટલે એ પણ જગ્યા જે શહેરમાં જાહેર રસ્તા ઉપર રોકાયેલી છે.